લાયસન્સ કઢાવવામાં એજન્ટ રાજનો પર્દાફાશ થયો છે. રાજકોટમાં ટેસ્ટ વિના જ ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવી આપવાનો દાવો કરનારની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. એક તરફ લોકો લાયસન્સ કઢાવવા માટે પરેશાન થઈ રહ્યા છે, તો બીજી તરફ આવા તત્વો ખુલ્લેઆમ ટેસ્ટ વિના લાયસન્સ કઢાવી આપવાનો દાવો કરી રહ્યા છે. કોઈ જાતની ટેસ્ટ આપ્યા વિના આઠ હજાર રૂપિયામાં લાયસન્સ કઢાવી આપવાનો દાવો કરતા RTO તંત્ર દોડતું થયું છે. RTO તંત્રએ રાજદીપસિંહ ડાભી નામના શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. રાજદીપસિંહ ડાભીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી, જે બાદ તપાસ કરવામાં આવી છે. તો એક તરફ આરટીઓનું સર્વર ડાઉન થઈ રહ્યું છે, તેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. લાયસન્સ કઢાવવા માટે લોકોને હાલાકી પડી રહી છે, ત્યાં બીજી તરફ એવી પોસ્ટ વાયરલ થઈ રહી છે કે કોઈ પણ પ્રકારની ટેસ્ટ આપ્યા વિના લાયસન્સ મળી જશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે જ્યાં એક તરફ લોકો હેરાન થઈ રહ્યા છે, ત્યાં બીજી તરફ એજન્ટ રાજનો પર્દાફાશ થયો. શું અપડેટ?
ચોક્કસ જ વત્સલ, Rajkot શહેરની અંદર RTO કચેરીમાં લાયસન્સ છે તે કાઢી આપવામાં આવતા હોય છે અને આ લાયસન્સને લઈને જે રીતના સોશિયલ મીડિયા ઉપર એક વ્યક્તિ દ્વારા પોસ્ટ છે તે મૂકવામાં આવી હતી. તે પોસ્ટની અંદર લખવામાં આવ્યું હતું કે ટેસ્ટ વિના લાયસન્સ કાઢી આપવામાં આવશે. જો આ જે દાવો કરવામાં આવ્યો છે તેની અંદર આઠ હજાર રૂપિયા લાયસન્સ ટેસ્ટ વગર કાઢી દેવાની વાત છે તે કરવામાં આવી છે, જેને લઈને Rajkot RTO અધિકારી છે કે તેમના દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર અરજી છે તે દાખલ કરવામાં આવી છે. RTO તંત્ર રાજદીપસિંહ ડાભી નામના શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી છે તે કરી છે. અરજીના આધારે બી ડિવિઝન પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. રાજદીપસિંહ ડાભી નામનો જે વ્યક્તિ છે તેને ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ ધરાવે છે અને તેમના ઇન્સ્ટાગ્રામની અંદર તેમને ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાયસન્સ કઢાવવા આપે જે લાયસન્સ છે તે ટ્રાયલ વગર કઢાવી આપવાના જે રૂપિયા આઠ હજારથી લઈને પાંચ હજારથી લઈને આઠ હજાર સુધીની રકમ છે તે લખી હતી ને આ પોસ્ટ આધારે હવે ક્યાંક Rajkot RTO છે તે હરકતમાં આવ્યું છે. બી ડિવિઝન પોલીસની અંદર અરજી છે તે આપવામાં આવી છે અને તેના આધારે પોલીસ દ્વારા પણ હવે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. તો તમે જોયું કે જે રીતે રાજકોટમાં એક પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી હતી, પોસ્ટમાં તમે વાંચી શકો છો કે ટુ વ્હીલનું લાયસન્સ કોઈ પણ પ્રકારની ટેસ્ટ વિના કાઢી આપવામાં આવશે. આઠ હજાર રૂપિયામાં લાયસન્સ કાઢી આપવાનો દાવો કરવામાં આવ્યો હતો. રાજદીપસિંહ ડાભી નામના વ્યક્તિએ આ પોસ્ટ મૂકી હતી. પોસ્ટમાં પણ તમને સ્પષ્ટ જોવા મળે છે કે શું લખાણ કરવામાં આવ્યું હતું. જે તસવીર તમે જોઈ રહ્યા છો, તસવીરમાં જે શખ્સને જોઈ રહ્યા છો એ શખ્સ સામે હાલ કાર્યવાહી કરવામાં આવી છે. આ શખ્સે પોસ્ટ મૂકી હતી, ટુ વ્હીલનું લાયસન્સ હોય કે ફોર વ્હીલનું લાયસન્સ વગર ટ્રાયલે કરવું હોય તો તેમનો સંપર્ક કરવા માટેની પોસ્ટ મૂકવામાં આવી હતી અને તેના માટે કેટલા રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
તો હાલ તો RTO દ્વારા આ મામલે આ શખ્સ સામે કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં એક તરફ આરટીઓનું સર્વર સતત ડાઉન થઈ રહ્યું છે અને તેના કારણે લોકોને હાલાકી પડી રહી છે, ત્યાં બીજી તરફ આ પ્રકારે એજન્ટો સક્રિય થયા છે અને લોકોને લૂંટવાનો ધંધો શરૂ કરી દીધો છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ રાખી હતી કે કોઈ પણ પ્રકારની ટેસ્ટ વિના, કોઈ પણ પ્રકારની ટ્રાયલ વગર જો લાયસન્સ કઢાવવું હોય તો નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. આ પ્રકારનું લખાણ કરીને તેમનો નંબર પણ લખ્યો હતો.
સાહેબશ્રીના કચેરીના આદેશ મુજબ એક એવો કિસ્સો ધ્યાનમાં આવેલો છે કે રાજદીપસિંહ ડાભી નામક વ્યક્તિ જે છે પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ચલાવે છે અને એ મીડિયા એકાઉન્ટની અંદર દરરોજ એવી પોસ્ટ મૂકવામાં આવે છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના license test આપ્યા વગર મળી રહેશે અને એમાં પણ એમનો પાછો કોન્ટેક્ટ નંબર પણ દર્શાવેલો છે. એટલે એક અત્યંત ગંભીર બાબત છે.
સાહેબ, આમાં શું કાર્યવાહી થઈ શકે?
આમાં કાયદેસરની કાર્યવાહી મુજબ અને આઈપીસી ના ધારાધોરણ મુજબની કાર્યવાહી કરવા માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર અત્રેની કચેરી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવેલ છે.
સાહેબ, સામાન્ય રીતે ટેસ્ટ આપવી ફરજિયાત હોય છે, તો આ વ્યક્તિ દ્વારા જે રીતના અહીં જે સોશિયલ મીડિયા પોસ્ટ મૂકવામાં આવી છે, આનાથી એવું પણ જાહેર થાય છે કે RTO કચેરીની અંદર ક્યાંક એજન્ટ raj હજુ પણ ચાલતું હોય.
જી ચોક્કસ, જે રીતે એમને પોસ્ટ મૂકી છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના license test આપ્યા વગર મળી રહે તેમ છે, એટલે એના માટે જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આપણે તપાસ માટે કાર્યવાહી કરવા માટે જણાવેલ છે.
સાહેબ, આમાં કોઈ
પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે અત્યારે?
પ્રાથમિક તપાસમાં હજી સુધી આપણાને કોઈ એવી માહિતી પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે માહિતી એ રીતે આપને પૂરી પાડવામાં આવશે.
સર, આરટીઓના કર્મચારી કોઈ સંડોવાયેલા હોય એવું કોઈ સામે આવ્યું છે અત્યારે?
ના, અત્યાર સુધી એવા કોઈ પણ કિસ્સા બહાર નથી આવ્યા અને જે તપાસ ચાલશે એના પરથી જે પણ છે સૂત્રોચ્ચાર મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ગુનો દાખલ થયો છે કે અત્યાર સુધીમાં શું કાર્ય?
ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસરની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રોચ્ચાર કે કોઈ પણ આવા તત્વો ધ્યાને આવશે તો એના પર કાયદેસરની એફઆઈઆરની દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખરેખર શું પ્રોસિજર હોય છે લાયસન્સ માટેની અને કેટલા રૂપિયાની ફી લેવામાં આવતી છે RTO દ્વારા?
જી ચલો, ચોક્કસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસની અંદર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરના લાયસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે. હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે. માની લો કે તમારી જોડે ખાલી ટુ વ્હીલરનું લાયસન્સ લેવું છે વિધાઉટ ગિયર કે વિથ ગિયરનું, તો તમે નવસો પચાસ રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની આઈટીઆઈમાં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે driving test આપી આપવાનું હોય છે.
સાહેબ, આ ટેસ્ટમાં સેટિંગ કરી આપશે એવી વાત સામે આવી છે, આ કઈ વાતમાં શક્ય છે, તથ્ય છે આવું?
જે રીતે એ લોકો કહી રહ્યા છે કે ટુ વ્હીલર ને ફોર વ્હીલરના ટેસ્ટ આપ્યા વગર લાયસન્સ મળી રહે છે, પરંતુ RTO Rajkot કચેરીની વાત કરું તો અહીંયા ટોટલી જે પ્રકારના ટેસ્ટ થાય છે એ અરજદારને આવ્યા પછી એમનું વેરિફિકેશન થયા બાદ જ એમની કાર્યવાહી કરવાની થતી હોય છે.
સર, કોઈ આ આરટીઓમાં કોઈ અધિકારીઓ સંડોવાયેલા હશે તો કાર્યવાહી કરવામાં આવશે?
જી જરૂર, ચોક્કસ એમાં પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એમની પોસ્ટમાં એવું મૂક્યું છે કે રાજકોટમાં લાયસન્સ કઢાવવું હોય તો છ હજાર રૂપિયામાં કાઢી આપશું, તો શું અત્યાર સુધીમાં એક પણ લાયસન્સ આવું થયું છે આપને ધ્યાનમાં, અથવા તો હવે આપ કઈ દિશામાં તપાસ કરશો?
અત્યારે સુધી અત્યારની કચેરીને કોઈ બી માહિતી મળેલી નથી અને આ જે માહિતી મળી છે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જ આપણે આગળના પગલાં લીધા છે.
સાહેબ, આમાં કોઈ અધિકારીઓ સંડોવાયેલા હશે તમારી નીચેના, તો એમની સામે કોઈ પગલાં લેવામાં આવશે?
જી જરૂર, ચોક્કસ જે પણ હશે આની અંદર આની અંદર સંડોવાયેલા હશે એમના પર પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, driving સ્કૂલ જે છે એ ક્યાંક એવા દાવા કરી રહ્યા છે કે અમે પૈસા લઈને અમે પાસ કરાવડાવી દઈશું, તમે જરાય ચિંતા મત છો તમે.
કઢાવી આપીએ.
તો શું કહેશો, આવા driving સ્કૂલ સામે કઈ પ્રકારના પગલાં?
જી જરૂર, ચોક્કસ જે તમે વાત કરી છે કે આવી રીતે driving સ્કૂલવાળા પણ જો આવી રીતે કોઈ પણ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે driving સ્કૂલોની તપાસણી સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના driving લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.